પાઠ 3, ચતુષ્કોણની સમજ, સ્વાધ્યાય 3.3. અહીં એક આકૃતિ આપેલી છે જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને એના નામ એ, બી, સી અને ડી છે. હવે અહીંયા એડી બરાબર ખાલી જગ્યા મૂકી છે, તો આ એડી શું છે? એડી એ બાજુ છે. સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓની લંબાઈ સરખી હોય છે, એટલે અહીં એડી તો એની સામેની બાજુ થશે બી સી. ત્યારબાદ બીજી ખાલી જગ્યામાં કહ્યું છે કે ખૂણો ડીસીબી બરાબર ખાલી જગ્યા. તો સૌથી પહેલાં આપણે આપેલો ખૂણો શોધીશું. ખૂણો ડીસીબી. તો સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણાના માપ સરખા હોય છે, તો ડીસીબીની સામે કયો ખૂણો બનશે? ખૂણો DAB. એવી જ રીતે અહીં આપી છે OC. તો OC શું છે? ઓ અને સી વિકર્ણ છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે, તો અહીં આપણે બીજો વિકર્ણ OA લખીશું. માપ ખૂણો DAB વત્તા માપ ખૂણો CDA. આપણે જાણીએ જ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના બે ખૂણાઓ પૂરક હોય છે, માટે અહીં 180 માપ આવશે, 180 અંશ. દાખલા નંબર 2. એમાં અહીં એક આકૃતિ આપેલી છે અને કહ્યું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક્સ, વાય, ઝેડના મૂલ્યો શોધો. અહીં આપણને જે આકૃતિ આપી છે એમાં આપણે જે વસ્તુ આપણને આપી છે, જે સંખ્યા આપણે જાણીએ છીએ, એના ઉપરથી આપણે બીજી સંખ્યાઓ શોધી શકીએ. જેમ કે અહીં બી છે, તો બીનો ખૂણો છે 100 અંશ. હવે બીની એક્ઝેક્ટ સામે કયો છે ખૂણો? ડી. આપણે જાણીએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણા સરખા માપના હોય, તો અહીં આપણે લખીશું ખૂણો બી બરાબર ખૂણો ડી. અહીં ડીને આપણે વાય તરીકે લઈએ તો વાય બરાબર 100 અંશ. હવે આ માપ મળ્યું છે.
સમાંતર બાજુ ચતુષ્કોણમાં આપણે જાણીએ છીએ કે પાસ પાસેના ખૂણા પૂરક હોય. પૂરક હોય એનો મતલબ કે એ બંને ખૂણાના માપનો સરવાળો 180 થાય. આ વસ્તુ યાદ રાખજો કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના બે ખૂણાઓના માપનો સરવાળો 180 થશે, કારણ કે બંને ખૂણાઓ પૂરક હોય છે. તો અહીં જો વાય બરાબર 100 મળે તો આપણને ખ્યાલ આવી જાય કે ઝેડ બરાબર 80 જ થાય, પણ આપણે એક પ્રોસેસમાંથી પસાર થવું પડે. તો એના માટે આપણે પહેલાં લખીશું કે વાય વત્તા ઝેડ બરાબર 180. વાયનું મૂલ્ય તો આપણે જાણીએ જ છીએ. હવે ઝેડને આપણે શોધવાનો છે, માટે કેટલા મળશે? 80. તો ઝેડનું મૂલ્ય આપણને મળે છે 80. હવે જેમ ઝેડનું મૂલ્ય આપણને મળ્યું તો ઝેડની એક્ઝેક્ટ સામે છે સી. જો ઝેડનું મૂલ્ય 80 હોય તો એના સામેના ખૂણાનું માપ પણ કેટલું હોય? 80 હોય. માટે એક્સ બરાબર ઝેડ, જ્યાં એક્સ બરાબર આપણને 80 મળશે. ફાઇનલી આપણે આ રીતે જવાબ લખીશું: એક્સ બરાબર 80 અંશ, વાય બરાબર 100 અંશ અને ઝેડ બરાબર 80 અંશ મળશે. બહુ લાંબો વિડીયો ના બને એટલા માટે મેં પહેલાં સમજાવી દીધું છે. એનો બીજા નંબરનો દાખલો છે, જેમાં આકૃતિ આપી છે પણ એમાં નામ નથી આપેલા, તો નામ આપણે આપણી મરજીથી કોઈ પણ આપી શકીએ છીએ. મેં અહીંયા PQSR એવા નામ આપ્યા છે. હવે એક ટ્રીક યાદ રાખવાની કે જેનું પણ માપ આપ્યું હોય ને એના ઉપરથી આપણે બીજા બધા જ માપ શોધી શકીએ છીએ. જેમ કે અહીંયા આપણને ઓલરેડી ખૂણા પીમાં 50 અંશ માપ આપેલું છે, તો એક્ઝેક્ટ એની સામે છે ખૂણો આર, તો એનું માપ 50 થઈ જવાનું. હવે આપણે થોડુંક પદ્ધતિસર સમજીએ કે માપ ખૂણો પી વત્તા માપ ખૂણો એસ એટલે શું છે? પાસ પાસેના ખૂણા છે, અને પાસ પાસેના ખૂણા પૂરક હોય એટલે એનું માપ 180 થાય. તો આપણે સાદી ગણતરીથી ખ્યાલ આવી જ જાય કે જો અહીંયા 50 હોય તો એની બાજુ 130 જ માપ હોય, પણ આપણે તેમ છતાં અહીંયા ગણતરી દર્શાવવાની છે કે 50 અંશ વત્તા એક્સ બરાબર 180, એક્સને બહાર લેતા 180 ઓછા 50, તો આપણને 130 મળે છે. હવે અહીંયા આપણને એક્સ બરાબર 130 માપ મળ્યું. હવે આપણે જોઈએ, જેમ અગાઉ સમજાવ્યું એ પ્રમાણે કે ખૂણો પીની સામે ખૂણો આર છે એ 50 અંશનો બનશે, કારણ કે પી અને આર સામસામેના ખૂણા છે. હવે આપણે શોધવાનું છે ઝેડ.
ઝેડ છે એ રૈખિક ખૂણો બનાવે છે. હવે જુઓ, અહીંયા માપ ખૂણો આર વત્તા ઝેડ બરાબર 180, તો આરનું માપ તો આપણને ખ્યાલ જ છે કે 50, તો 50 વત્તા ઝેડ બરાબર 180, તો ઝેડને બહાર લેતા 180 ઓછા 50 એટલે ઝેડ બરાબર 130 મળશે. અહીં આપણે એક્સ બરાબર 130 આવ્યા તો એનો મતલબ કે આ માપ પણ 130 થવાનું જ છે. તો આ રીતે અલ્ટિમેટલી આપણને એક્સ બરાબર 130, વાય બરાબર 130 અને ઝેડ બરાબર. ત્રીજો વિકલ્પ, એમાં પણ પાઠ્યપુસ્તકમાં તમને નામ નથી લખીને આપેલા, પણ આપણે આપણી રીતે કોઈ પણ નામ લઈ શકીએ છીએ. તો એક લીટી ખાસ લખવાની કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD આપેલો છે. હવે અહીંયા તમે જુઓ કે અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ કાટકોણ છે. એમને કાટકોણનું માપ 90 હોય તો માપ ખૂણા એમ બરાબર 90 હોય તો આ જે આખો ખૂણો બને છે એ બધાનું માપ પણ માપ ખૂણો એમ બરાબર એટલે કે 90 હોય તો માપ ખૂણો એમ માટે માપ ખૂણો AMD એ પણ 90 થાય. હવે એના સામેનો ખૂણો એટલે કે અભિકોણ શું થશે? BMC, એનું માપ પણ કેટલું થશે? આપોઆપ 90 થશે. હવે આપણે જાણીએ છીએ કે ત્રિકોણની ત્રણેય બાજુના ખૂણાના માપનો સરવાળો 180 થાય છે. તો અહીંયા આપણને એક માપ મળી ગયું 90 અને એક માપ તો આપણને આપેલું જ છે 30, તો ફક્ત આપણે આ માપ શોધવાનું રહ્યું. તો આપણે આ નિયમનો ઉપયોગ કરીશું કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય છે. તો આપણે આ રીતે પદ લખીશું, વાય વત્તા 90 જે આનું માપ છે એક્સનું, વત્તા 30 બરાબર 180. 90 વત્તા 30 એટલે 120 અને અહીંયા વાય એમનો એમ પદ રહેશે. તો વાયને બહાર લેતા 180 ઓછા 120 કરતા વાય બરાબર 60 મળે છે. હવે આપણે જોયું કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDમાં રેખાખંડ BC, આ રેખાખંડ BC સમાંતર રેખા AD છે અને એ બંનેને છેદતી એક રેખા છે, કઈ? BD, બંનેમાંથી પસાર થાય છે રેખા BD છે. તો વાય અને ઝેડ એ યુગ્મકોણ બને છે. યુગ્મકોણની સાદી સમજ આપી દઉં કે તમે સાતમા ધોરણમાં ભણ્યા છો કે ઝેડ અથવા ઊંધો ઝેડ એમાં જે ખૂણા બનતા હોય એ યુગ્મકોણ કહેવાય. તો અહીંયા આપણે જોઈએ છીએ કે વાય અને ઝેડ બંને યુગ્મકોણમાં આવે છે, એટલા માટે આપણને વાયનું જે માપ મળ્યું એ જ માપ આપણને ઝેડ માટે પણ મળશે. એટલે અહીંયા જુઓ, મેં આ જે ભાગ છે એને અહીંયા મોટો કરીને બતાવ્યો છે.
અંતે આપણને એક્સ બરાબર 90, વાય બરાબર 60 અને ઝેડ બરાબર 60 મળે છે. હવે દાખલા 2નો ચોથો દાખલો જોઈએ. ચોથો વિકલ્પ. એક ટ્રીક હંમેશા યાદ રાખવાની કે જેનું માપ આપણને આપેલું હોય ને, એના ઉપરથી આપણે બીજું બધું જ માપ શોધી શકીએ છીએ. એ ક્લિયર વસ્તુ છે. હવે સૌથી પહેલી લીટી આપણે કે અહીંયા પણ તમને નામ નથી આપેલા, તમે કોઈ પણ નામ લખી શકો છો. તો ચતુષ્કોણ PQRS સમાંતર બાજુ ચતુષ્કોણ છે. હવે આરનું માપ 80 હોય એટલે એના સામેના ખૂણાનું માપ પણ 80 થઈ જાય, બરાબર છે? તો વાય બરાબર 80 આપણને મળશે. હવે આ એક માપ મળ્યું, એના ઉપરથી આપણે એની પાસ પાસેના ખૂણાનું માપ શોધીશું. આ માપ આપેલું જ હતું, એના ઉપરથી આપણે વાયનું માપ શોધ્યું અને એની પાસે હવે આપણે એક્સનું માપ શોધીશું. તો આપણે લખીએ કે માપ ખૂણો એસ વત્તા માપ ખૂણો પી બરાબર 180 થાય. તો એક્સ વત્તા વાય, આ એક્સ વત્તા વાય જે આપણને અહીંયા અંદર ખૂણાના નામ આપેલા છે એ છે, બરાબર 180. તો એક્સ વત્તા 80 બરાબર 180. હવે એક્સની કિંમત શોધવાની છે એટલે એક્સને બહાર લઈશું. 180 ઓછા 80 કરતાં આપણને એક્સ બરાબર 100 મળે છે. અહીં આપણે વાય અને એક્સની કિંમત શોધી કાઢી. હવે આપણે આ ઝેડની કિંમત શોધવાની છે. તો આપણે જાણીએ છીએ કે ખૂણો એસ છે એની સામે એક્ઝેક્ટ ખૂણો ક્યુ આવેલો છે. તો હવે આર, ક્યુ અને પી એ સામેના ખૂણા બનશે. જુઓ, માપ ખૂણો એસ બરાબર માપ ખૂણો RQP, RQP એટલે આ ઝેડ બનશે ખૂણો. તો એક માપ તો આપણે શોધી કાઢ્યું છે. તો ઝેડ વત્તા માપ ખૂણો RQP બરાબર 180, કારણ કે રૈખિક જોડના ખૂણા છે. એનું મૂલ્ય મેળવી લઈશું. જે એક્સની સામેનો ખૂણો છે એ જ માપ આવશે, એટલે ઝેડ વત્તા 100 બરાબર 180. તો ઝેડ જે આપણે શોધવાનું છે, 180 ઓછા 100 કરતાં આપણને 80 મૂલ્ય મળે છે. તો એક્સ બરાબર 100, વાય બરાબર 80 અને ઝેડ બરાબર પણ 80 મળે છે. દાખલા 2નો છેલ્લો દાખલો, છેલ્લો વિકલ્પ. અહીં પણ નામ આપેલા નથી, આપણે કોઈ પણ નામ લઈ શકીએ. અગાઉના દાખલા 4માં આપણે PQRS લયું હતું, તો અહીંયા આપણે ABCD માપ ખૂણાના નામ આપીશું. હવે અહીંયા જુઓ, ખૂણો બી 112 અંશ આપેલું છે, એની એક્ઝેક્ટ સામે ખૂણો ડી છે, એટલે વાયનું માપ આપણને આપોઆપ 112 મળી જાય છે. હવે એના આધારે આપણે ખૂણા એનું પણ માપ શોધીશું. તો માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી બરાબર 180. પાસ પાસેના ખૂણા પૂરક હોય એટલે એનું માપ 180 મળે. 40 વત્તા ઝેડ વત્તા 112 બરાબર 180. આ 40 શાનું માપ છે? માપ ખૂણા એનું માપ છે અને આ ઝેડ શોધવાનો છે એ. તો 40 વત્તા આંકડાવાળી સંખ્યા આપણે પાસ પાસે લાવી દઈશું. 40 વત્તા 112 વત્તા ઝેડ બરાબર 180. આ બંનેનો સરવાળો 152 થાય. 152 વત્તા ઝેડ બરાબર 180. ઝેડ શોધવાનો હોય, ઝેડને બહાર લઈશું તો 180 ઓછા 152 એમ કરતાં આપણને ઝેડ બરાબર 28 મળે છે. હવે જો ઝેડ અહીંયા છે તો આ ખૂણો જો માપ 28 હોય તો એની સામેના ખૂણાનું માપ પણ શું મળશે આપણને? 28. તેમ છતાં આપણે થોડું પદ્ધતિસર લખીશું. તો રેખાખંડ ડીસી સમાંતર રેખાખંડ એબી માં એસી શું છે? છેદિકા છે. આ એસી જે તૂટક રેખા આપેલી છે છેદિકા છે, એટલે ઝેડ બરાબર એક્સ થાય. તો જે ઝેડનું માપ હોય એ જ આપણને 28 એક્સનું માપ પણ મળશે. અંતે આપણે એક્સ બરાબર 28, વાય બરાબર 112 અને ઝેડ બરાબર 28 મળે છે. આ રીતે આપણે દાખલા 2ના પાંચે પાંચ વિકલ્પો ગણ્યા. વારંવાર પ્રેક્ટિસ કરશો તો આ દાખલા તમને સરળતાથી આવડી જશે. આભાર.